સુરત જિલ્લાના કમરેશ તાલુકાના અબ્રામા ગામની બાવીસ વીઘા જમીન મૂળ માલિકે અંધારામાં રાખીને પોતાના નામે કરી લેવામાં આવી હતી બાદમાં જમીનનો કબજો મેળવવા માટે રાતોરાત હુમલો કરવામાં આવ્યો આ કોર્ટમાં કેસ થયા હતા પોલીસ કેસ પણ થયા હતા પરંતુ હુમલો કરનાર છેલ્લા ઘણા સમયથી ફરાર હોવા છતાં કોર્ટનો હુકમ હોવા છતાં કામરેજ પોલીસ દ્વારા ધરપકડ ન કરાતી હોવાથી ફરિયાદી દ્વારા પોલીસ સામે આક્ષેપો કરવાની સાથે સાથે આક્ર કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી જમીનનો કબજો મેળવવા માટે રાતોરાત હુમલો કરવામાં આવ્યો અંગે કોર્ટમાં કેસ થયા હતા પોલીસ કેસ થયા હતા પરંતુ હુમલો કરનાર છેલ્લા ઘણા સમયથી ફરાર હોવા છતાં કોર્ટનો હુકમ હોવા છતાં કામરેજ પોલીસ દ્વારા ધરપકડ ન કરાતી હોવાથી ફરિયાદી દ્વારા પોલીસ સામે આક્ષેપ કરવાની સાથે આકરી કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે ફરિયાદી દીપક માધાભાઈ મકવાણાએ કહ્યું છે તેઓ વર્ષ બે હજાર ચૌદથી થી જમીનનો કબજો ધરાવે છે બે હજાર વીસ થી તેઓએ ટુકડે ટુકડે રૂપિયા આપી મૂળ માલિક પાસેથી જમીનની ખરીદી કરી હતી આ દરમિયાન મૂળ માલિકને અંધારામાં રાખીને મહેન્દ્રકુમાર ચૌહાણ અને બિલ્ડર વિવેક ગાબાણી સહિત અન્ય આઠ લોકોએ છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કર્યું છે અંગે કઠોર કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી તેમ છતાં એકવીસ દસ બે હજાર રોજ રાત્રિના સમયે ખેતરમાં ઘૂસી જઈ શ્રમિકોને માર મારવામાં આવ્યો જેની સામસામે ફરિયાદ નોંધાઈ જોકે પોલીસ સમગ્ર કેસમાં બિલ્ડર તરફે હોય તેવા આક્ષેપો વધુ કરવામાં આવ્યા છે કમરેશ પોલીસ પર આક્ષેપ કરતા દીપક મકવાણા તરફે કલ્પેશ હિરપરાએ કહ્યું કે આ સમગ્ર કેસમાં રાજકીય નેતાઓ પણ સામેલ છે કોર્ટ કમિશનને પણ ના પાડવામાં આવી હતી પોલીસ પણ સાથે મળી લે છે કોર્ટ દ્વારા જામીન મોહબ્બત સંગ જોહરના નામંજૂર થયા હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી સામાન્ય લોકોને હેરાન કરનારા લોકો સામે આકરી કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી દીપકભાઈ ઘટના એવી બનેલી છે એકસો છવ્વીસ એકસો પંચોતેર બની જગ્યા છે ગામ અભરામાં બાવીસ વીઘા જગ્યા છે આંબાવાડી હું રાખું છું બે હજાર ચૌદથી બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધીમાં અમે એને જગ્યા રાખેલ છે સોદા છિઠ્ઠી બનાવી સાતાખત કર્યું કબજા સાથેનું કબજા સાથેનું સાતાખત કર્યા સિવાય પછી પ્રશ્ન બે હજાર બાવીસમાં મહેશ ઈશ્વરલાલ દેસાઈ તેની જગ્યા મહેશચંદ્ર ઈશ્વરલાલે ઉપદ ગાબાણી મહેન્દ્ર મહેન્દ્ર છે મહેન્દ્ર કુમાર પછી જે ભાગીદારો છે બધા એ લોકોએ મળે જ મારા કબજા પર હુમલો કરાવેલો જગ્યા ઉપર અને મારા માણસોને મારામારી કરેલી એવું બધું ઘટના સ્થળ કરેલ છે કામરેજ પોલીસ સ્ટેશનમાં પણ મને ઓર્ડર હાઈકોર્ટમાંથી લાવેલ હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યા છતાં મને પકડેલ ત્યાં હાઈકોર્ટ કામરેજ પોલીસ સ્ટેશન અને મારા રિમાન્ડ લીધા પૂછપરછમાં બહુ ટોચર કર્યો સંડાસનું પણ પાણી પીઆઈ સાહેબે એ રીતનું મને ટોસર કરેલ છે

કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રકરણો થયા છે અને હાલ કોર્ટ પ્રકરણ પણ ચાલે છે હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે અને એમાં સુરતના મેઇન બિલ્ડર કુપતભાઈ ગાબાણી એ આની ટીમ એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરજસ્તી કરી અને ફોન કરેલા છે અને એના એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન કરેલું જમીનનો કબજો દીપકભાઈ મકવાણા પાસે છે દીપકભાઈ મકવાણા પાસે બે હજાર ચૌદથી આ જમીનનો કબજો ભોગવટો ચાલુ આવેલો અને બે હજાર બાવીસમાં ખેડૂતે વિધિવત કબજા સહિતના સાટા કબજો જમીન પર જે આવા લેભાગુ બિલ્ડરો અને એની સાથેના મળતીયાઓ આવા ખોટા કામ કરે છે એમની સામે કાયદેસરના પોલીસ તંત્ર તરફથી પગલાં લેવામાં આવે અને જે કોઈ અધિકારીઓની આમાં સંડવણી તેની સામે ન્યાયિક પગલાં લેવામાં આવે